હેડિંગ. ચલો, દાખલાનું હેડિંગ શું છે? પ્રશ્ન પરથી શ્રી બોલો.
ધર્મિષ્ઠ.
ધર્મિષ્ઠા. કયા કયા ખાનાવાળો? રોકડ અને બેંક ખાનાવાળો. એ તો નહીં લખીએ તો બી ચાલે, હે ને? પણ કયા મહિનાનો છે? કયા મહિનાનો છે? બોલો, કયા મહિનાનો છે?
તેજલ પાસેથી રૂપિયા 3,000નો ચેક મળ્યો, જે સેજલને વેચાણ શેરો કરી આપ્યો.
કોના પાસેથી?
તેજલ પાસેથી મળ્યો.
તેજલ પાસેથી.
તેજલ પાસેથી. તેજલ પાસેથી આપણને શું મળ્યું?
3,000નો ચેક.
3000નો ચેક મળ્યો અને પછી શું કર્યું?
તે સેજલને વેચાણ શેરો કરી આપ્યો.
ત્યારે જ સેજલને વેચાણ શેરો કરી આપો. તો આપણે અહીંયા એન્ટ્રી કરવાની કોઈ જ જરૂર નથી. કેમ નથી જરૂર? કારણ કે એ ચેક આપણા ખાતામાં તો આપણે ભર્યો જ નથી. એ ચેકમાં આપણે એમનું નામ લખી દીધું, સેજલના નામ લખી દીધું, એટલે આપણા બેંક ખાનામાં એ આવ્યું નથી. આપણા બેંક ખાનામાં એની એન્ટ્રી કરવાની જરૂર નથી. એને તો આપણે નીચે લખી દઈએ, એની આમનોંધ લખી દઈએ. તો ચેક કોની પાસેથી મળ્યો? લાભ આપનાર કોણ, લાભ લેનાર કોણ છે?
સેજલ.
તેજલ પાસેથી મળ્યો ને સેજલને વેચાણ શેરો કરી આપ્યો. તો સેજલ લાભ લેનાર છે, સેજલ લાભ લેનાર છે એટલે સેજલ ખાતે ઉધાર.
હા.
કેટલાનો ચેક હતો?
3,000નો.
3000. અને તેજલ ખાતે જમા. તેજલ લાભ આપનાર હતી
હા.
એટલે તેજલે આપેલો ચેક આપણે સેજલને આપી દીધો. આપણે સેજલને 3000 આપવાના હતા અને તેજલ પાસેથી 3000 લેવાના હતા. વાત થઈ ખતમ. તારીખ કઈ હતી? તારીખ કઈ હતી?
24.
24. અને તો ઉપર લખી દઉં ખાસ આમ નોંધ, બરાબર. ચલો, ત્યાર પછીનો વ્યવહાર કોણ બોલશે?
ધરતીએ આપેલ ચેક નકારાયાની માહિતી બેંકે આપણને આપી.
ધરતીએ આપેલ ચેક. હવે ધરતી ક્યાં છે? ધરતીનો વ્યવહાર શોધવો જોઈએ. ધરતીનો વ્યવહાર શોધવો જોઈએ. આગળની રકમમાં ધરતીનો વ્યવહાર કયો હતો?
23 નંબરનો.
23 નંબર. એટલે આપણે માલ વેચેલો ને 3000નો, હા, એનો ચેક આપણી પાસે હવે બેંકમાં નાખ્યો.
હા. હા.
એટલે આપણે તો અત્યારે તો લખી દીધું કે બેંકમાં પૈસા વધ્યા, અને પછી ખબર પડી કે બેંક ધરતીનો એ ચેક તો કેન્સલ થયો, એટલે 3000 એટલા પાછા બેંકમાંથી ઓછા થઈ જશે.
હા.
એટલે બેંક ખાતામાંથી 3000 લખો અને વિગતમાં શું લખો? વિગતમાં શું લખાશે? બોલો, વિગતમાં શું લખાશે?
ધરતી પાસેથી જે 3000 લેવાના ને આપણે, એટલે 3000 લખવાના, એટલે સોરી ધરતી લખવાની, ધરતી ખાતે. કારણ કે હવે ધરતીને યાદ રાખવી પડશે ને કે ભાઈ એની પાસેથી આપણે પૈસા લેવાના બાકી છે. કઈ તારીખ છે?
26.
26 તારીખે આપણને ખબર પડી. ચલો આગળ વાંચો. ત્યાર પછીનો વ્યવહાર કોણ વાંચશે? ચલો જલ્દી આગળ વાંચો, બોલો. 28 તારીખ 1500 વિબોધને હિસાબ ચૂકતે કરવા રોકડા ચૂકવી આપ્યા અને 2000 અંગત વપરાશ માટે બેંકમાંથી ઉપાડ્યા. પહેલાં તો આપણે ચૂકવી આપ્યા તે રોકડા ચૂકવી આપ્યા, વિબોધને ચૂકવી આપ્યા. એ વિબોધનો હિસાબ ચૂકતે કરવો હતો, 1500 ચૂકવી આપ્યા રોકડા. તો વિબોધ ખાતે લખવું અહીંયા.
હા.
કેટલા, કઈ તારીખ છે?
28.
28. ચલો ત્યાર પછી શું કહે છે બીજું? 28 તારીખમાં 2000 અંગત વપરાશ માટે બેંકમાંથી ઉપાડ્યા. બેંકમાંથી પૈસા ઘટ્યા અંગત વપરાશ માટે, એટલે શું લખાય?
હા.
ઉપાડ ખાતે લખાય.
હા.
હિન્દી મેં બોલે તો આહરણ. તારીખ 28. ચલો હજુ આપણે તારીખ જગ્યા ઘટે છે, હે ને? ચલો તો ખાનાઓ વધારતા જઈએ. ચલો હવે કયો વ્યવહાર છે? 3000નો ચેક ગ્રાહક વિરેન્દ્ર પાસેથી મળ્યો. શું મળ્યું ભાઈ? કઈ તારીખે મળ્યો?
ત્રણ.
29 તારીખે મળ્યો. તો પૈસા આવ્યા ને? તો 29 તારીખે મળ્યો.
હા.
આ ચેક ક્રોસ્ડ છે કે ક્રોસ્ડ નથી?
ક્રોસ નથી.
ક્રોસ્ડ નથી. તો આ ચેકની એન્ટ્રી ક્યાં કરીએ આપણે? બેંક ખાનામાં કરીએ કે રોકડ ખાનામાં? આપણે બેંકમાં ભર્યો નથી ને હજુ ચેક.
હા.
તો રોકડ ખાનામાં એન્ટ્રી કરું કે બેંક ખાનામાં?
રોકડ ખાના.
રોકડ ખાનામાં કરું ચાલે, રોકડ ખાનામાં પણ ચાલે, બરાબર છે. 3000નો ચેક વિરેન્દ્ર પાસેથી મળ્યો એટલે વિરેન્દ્ર ખાતે જમા કરી દો. વિરેન્દ્ર ખાતે જમા થઈ જશે. રોકડ ખાતે ઉધાર તે વિરેન્દ્ર ખાતે
જમા.
જમા, બરાબર છે. હવે શું થાય છે? ત્યાર પછી ગ્રાહક વિરેન્દ્ર પાસેથી મળેલ 3000નો ચેક હજુ આપણે બેંકમાં નહીં ભરેલો હતો, પણ તારીખ બદલાઈ ગઈ, 30 તારીખ આવી ગઈ. અને 30 તારીખ આવી ગઈ એટલે 30 તારીખ લખશું. હવે 3000નો ચેક સુરેન્દ્રની તરફેણમાં વેચાણ શેરો કરી આપ્યો. હવે એ ચેક વેચાણ શેરો કરી આપ્યો, તારીખ બદલાઈ ગયા પછી. તારીખ નહીં બદલાઈ હોતે તો આપણે આમનોંધ કરી દેતે. જો અહીંયા એક જ તારીખે બંને વસ્તુ થાય છે એટલે આપણે આમનોંધ કરી દીધી, પણ અહીંયા તો બીજી તારીખે થાય એટલે હવે તમારે શું કરવાનું? વિરેન્દ્ર ખાતે રોકડ ખાતાની ઉધાર બાજુ 3000 લખાતા, હવે રોકડા પાછા એટલા ઘટી જશે, ચેક અપાઈ ગયો એટલે ચેક આપણા ધંધામાંથી ગયો, હે ને? પણ કોને આપ્યો હવે?
હવે કોને આપ્યો?
સુરેન્દ્રને.
સુરેન્દ્રન.
સુરેન્દ્ર.
સુરેન્દ્ર ખાતે લખી દઉં. ચલો, તારીખ કઈ છે? 30. ઓકે, વ્યવહાર પૂરા થઈ ગયા. તો છેલ્લે 30 તારીખે આપણે હજુ એક કામ કરવું પડે, છેવટની બાકી જોવી પડે. બંને બાજુ હોઈ શકે છેવટની બાકી, બેંકની છે ને એટલે આ બાજુ પણ હોઈ શકે, હે ને? ચલો, તો અહીંયા આપણે લખીએ બાકી આગળ લઈ ગયા.
સર, 31 તારીખ થાય ને?
31 થાય ને? ઓકે, કારણ કે આ મહિનો કયો છે? મે મહિનો છે, એટલે 31 તારીખ હોઈ શકે, એટલે 31 તારીખ લખી દઈએ. તો કેટલા રૂપિયા રોકડમાં કેટલા રૂપિયાનો ડિફરન્સ આવે છે? 12,900 આ બાજુનું ટોટલ છે અને આ બાજુ 8,100નું ટોટલ છે. તો 12માંથી 8 જાય તો 4,800, 4,800 ડિફરન્સ વધવા જોઈએ, બરાબર છે? અને બેંક ખાનામાં જોઈએ તો, બેંક ખાનામાં જોઈએ તો, બેંક ખાનામાં જોઈએ તો બેંક ખાનામાં કઈ બાજુ સરવાળો વધારે છે? તો બેંક ખાનામાં પણ આ વખતે ઉધાર બાજુ જ સરવાળો વધારે છે, એટલે આ બાજુ જ બાકી રહેશે. 18,900માંથી 16,950 બાદ કરવાના છે, તો કેટલા આવશે? 18માંથી 16 જાય તો 1900, 1950 આવવા જોઈએ, બરાબર છે?
1950. 50.
તો આ 1950 બેંક ખાનાની બાકી આગળ લાવ્યા, લઈ ગયા, અને અહીંયા આવશે 4800 ક્રોસ એન્ટ્રી. અહીંયા શું લખશું આપણે? બાકી આગળ લઈ લાવ્યા. ઓકે, આ તમારો દાખલો થઈ ગયો પૂરો.